25-30 ભેંસ હતી, પણ તાણે સાહેબ અમે મહેસાણી ભેંસો રાખતા.
હા, પછી?
મારા ભાતરને મહેસાણી ભેંસો રાખતા.
હમ
એના પછી અમારા હાથમાં આવ્યું ભેંસો રાખવાનું, એટલે અમે પછી આ બદલાઈ બનીની ભેંસ કરી.
હમ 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 હાલમાં કેટલી ભેંસો છે?
હાલમાં સાહેબ 20 જેવી.
બિલકુલ કન્સ્ટ્રક્શન દેખાતું નથી, મતલબ બાંધકામ નહીં દેખાતું. તમે પતરા ખુલ્લા લીમડા નીચે જ રાખો છો?
સાહેબ, આ ખાલી પતરા નાખેલા ને દોવા માટે.
હા
ઓનીમાં મેં 2,70,000માં સાહેબ આપી હતી.
હા, તમે આપી?
ઓનીમાં મેં આપી હતી. ઓનીમાં ભૂરી હતી ને એ પણ મેઠી હતી. ઓની માને 10 લીટર દૂધ હતું.
અચ્છા,
બોમણવાળો પટેલ ખરીદી ગયો, બે ભેંસો બુવાડી મેં વેચી હતી આમાંથી, અને મારા બોરમાં એક રૂપિયો નતો, બહારથી લાવવો પડ્યો. ઓછા સિઝનમાં સાહેબ લાખ રૂપિયા આસપાસ પગાર આવી જાય મહિને.
પગાર આવી જાય.
હા, બનીની અંદર સારી જો એની ખટક હોય ને સાહેબ, તો ઓના જેવો કોઈ ધંધો જ નથી.
એવું.
ભેંસે જેવો ધંધો કશો કોઈ ધંધો જ નહીં.
હમ
તેમ કહો કોઈ હડમાલ જ નહીં. 15 દાડી તમારા ખાતામાં પૈસા આવી જાય અને તમારી ખુદ માલિકની ખટક અંદર હોય ને, ઘણો નહીં તો બે ટાઈમ કલાક કલાક હાજરી આપી કે તો પશુ જેવો ધંધો જ કશો નહીં.
હમ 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 નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. એકતા ડેરી ફાર્મિંગ એટલે પશુપાલનની અંદર અનુભવની દુનિયા. આજની મુલાકાત છે આપણી બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ફોરણા ગામે વાઘુભાઈ દેસાઈને ત્યાં. એમનો પરિચય હું આપી દઉં છું. વાઘુભાઈ દેસાઈ ફોરણા ગામના છે, વ્યવસ્થિત સારા પશુપાલક હતા. અને કેટલા લગભગ તમે તો ખાસા વર્ષોથી પશુપાલન કરતા જ હશો ને? આમ તો પેઢી એના પછી લગભગ મારી 18મી બેચની અંદર એમણે એઆઈની તાલીમ લીધી.
હા હા, પેઢી હતી સાહેબ.
એની પહેલાં ચાલુ હતી પશુપાલન, પછી ધીમે ધીમે બ્રીડિંગ ઉપર વળ્યા. શું કર્યું, શું ન કર્યું. અત્યારે થોડી પશુપાલન ઓછું ને વિઝિટ વધારે કરવા માંડ્યા, પણ કશું વાંધો નહીં. હવે એમની પાસે જાણવાનું છે કે એમની પાસે કેટલી ભેંસો છે. અને બીજું કે અહીંયા જો ભેંસોની અંદર તમે કામ કરતા હો ને, તો પહેલી વસ્તુ તો એ છે કે જો એટલા બધા લીમડા છે ઉપર અને એકદમ ખુલ્લાની અંદર બધી ભેંસો બેઠી છે. કોઈ પણ સ્ટ્રક્ચર બોને એકદમ 0.0%, એટલે કે થોડું ઘણું છે કે ચોમાસાની અંદર બોધે એવું, બાકી બધું જ ખુલ્લું છે. લીમડા નીચે ચોમાસા, ઉનાળા કે ગમે તે બેસે, કયા સમયની અંદર કઈ રીતે સર્વાઈવ કરે છે એ આપણા પાસે જાણીશું. ભગુભાઈ, કેટલા વર્ષ થયા તમને?
36 વર્ષ છે સાહેબ, Same to same.
Same to same. આ પશુપાલન તમે, મતલબ આપણા ફાધરને બધું બરાબર કરતા, તમે કેટલા વર્ષથી કરો?
સાહેબ, એ ભણવાનું પટાઈ ને પછી ઓમાં વળ્યા અને પછી 2-5 વર્ષ આ કર્યું ને પછી એ કોર્સ કરી દીધો.
હા, પછી એમ ના તમે જે આઈઆઈની મતલબ તાલીમ લીધી એ તો બરાબર છે, એની પહેલા પશુપાલન તમે ક્યારથી કરતા હતા?
હા,
એમ દાખલા તરીકે આપણા ફાધર તો કરતા હોય, એ છે ને એમની પાસે કેટલી ભેંસો હતી?
ફાધર તો કરતા હતા, પછી સાહેબ આ 25-30 ભેંસ હતી, પણ તાણે સાહેબ અમે મહેસાણી ભેંસો રાખતા.
હા, પછી?
મારા ભાતરને મહેસાણી ભેંસો રાખતા.
હમ
એના પછી અમારા હાથમાં આવ્યું ભેંસો રાખવાનું, એટલે અમે પછી આ બદલાઈ બનીની ભેંસ કરી.
હમ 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 ભેંસ વેચાતી લાવી હતી કે કોઈ પાડો લાવ્યો?
પછી બની વેચાતી વેચાતી સાહેબ, વેચાતી ભેંસ ખરીદી કરી હતી.
કઈ બાજુ લાવ્યા હતા ખરીદી કરી?
હું માતપુરથી ખરીદી કરી હતી, ત્યાંથી ખરીદી કરી.
બધી ત્યાંથી ખરીદી કરી કરી લાવો.
હા,
કેવું રહે?
સારું સાહેબ.
સાચું પેલો આપણા આની અંદર સાચે સાચું કહેતો, કારણ કે આપણને ભાળી બીજો કોઈ આ પશુપાલનમાં આવે એને નુકસાન ન પડવું જોઈએ, બરાબર? કેવું રહે એમ?
બનીની ભેંસ સાહેબ પહેરી તો ગરીબ ભેંસ આવે.
હા
તમે 6-7 મહિના સુધી કમ્પ્લીટ ગાભણ થયા પછી દોવા જાય.
હા,
બીજીની ખાસિયત બીમાર ઓછી થાય છે.
અચ્છા,
પછી દૂધ પણ સારું આપે છે.
હમ હમ
સારી સારી ભેંસ હોય તો તમને 8 થી 10 લીટર દૂધ આપી શકે છે સારી ભેંસ.
એવું, હમ હમ
અને રેગ્યુલર તો 6-7 લીટર તો દૂધ આપે જ જાય. ફોરી ભેંસ હોય તો તમને 6-7 લીટર દૂધ આપે જાય છે.
આપે આપે આપે. હમ હમ બંને ભેંસનો મતલબ એક ખાસિયત એ છે કે એ રખડિયાળ ભેંસ હોય, એની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારે, મસ્ટાઇટિસ ઓછો, બીમાર ઓછી પડતી હોય, ગમે એટલી ગરમી પડતી હોય, આપણે અત્યારે પરસેવો નીકળે છે હાલની તારીખમાં, એ ભેંસ શાંતિથી ઓગાળતી હોય, બેસતી હોય, ગમે એવી ગરમીમાં એ સર્વાઈવ કરી શકે છે. ઓછા પાણીમાં રહી શકે, ઓછો ખોરાકમાં પણ એ પોતાની રીતે એ સર્વાઈવ કરી શકે છે. હાલમાં કેટલી ભેંસો છે તમારી
હાલમાં સાહેબ 20 જેવી.
પાસે? બિલકુલ કન્સ્ટ્રક્શન દેખાતું નથી, મતલબ બાંધકામ નહીં દેખાતું. તમે પતરા ખુલ્લા લીમડા નીચે જ રાખો છો?
સાહેબ આ ખાલી પતરા નાખેલા ને દોવા માટે જ.
હા,
ચોમાસો ખૂબ મેં વરસતો હોય તો અંદર બધીને દોવા માટે જ. બાકી ખુલ્લી બધવાની. ચોમાસો, શિયાળો કે વરહાળો ગમે એવું હોય તો ઉનાળે આ લીમડા નીચે બધવાની, શિયાળે ઠંડીમાં લીમડા નીચે બધવાની, ઠંડી ના આવે.
ગમે એવું હોય. હા, ઠંડી ના આવે, ચોમાસામાં ગારો ન થાય,
ના, ગારો તો કરતી જ નહીં, ગારો કરશે જ નહીં.
મતલબ કઠણ થાય, થોડું પાણી નીકળી જાય એવું મતલબ છે, એટલે નથી કરતી
ના સાહેબ, બનીને ભેંસ લગભગ બને તે સુધી ગારો નહીં કરે.
એવું એમ? એનું કારણ?
હા, એનું કારણ કહીને આ બીજી આપણે જે ઓની જે મેહણી ભેંસ છે ને એ સીલે બોધેલી છે, ફેરફેર કરશે. આપણે આટલું ટોળું ભેંસે વચ્ચે ઉભા પણ બધી શાંતિ ઊભી છે.
હા, એ
નક અમુક અમુક માર છીલે 2-3 વેતર વીએ જલી, નક તમે કમ્પ્લીટ બનીને લાવી લે બેઠી હોય તો પાટું મારે ઊભી નહીં થાય.
એવું.
હા, એટલી ઠંડી ભેંસ આવે.
હા, બીજી તો ઘણી વખત બાઈક આવે કોઈ.
હા, તમે અત્યારે આના આપણા કોઈ પણ બીજા તબેલે જો ત્યાં મેહાણી ભેંસો છે, તમે આટલું ટોળું ઉભો રહો, 2-3 હોકળ તોડી નાઈ જાય, તીખી ભેંસ આવે.
હા, ખરી વાત ખરી, તીખી ભેંસ આવે.
અને આ ભેંસ ઠંડી ભેંસ આવે.
હા,
નકે અમુક તો અંદર મારે ત્યાં આ રી ભેંસો તતન ચાર વેતર વિયણ, પહેલી છોટું વિયણ, ચોથું પાંચમું વેતર વિયણ મારે જ ખીલે વિયણ છે. એ પાડી લીધી બે વારની મેં.
તમારે એવું એમ?
હા,
પણ ખાલી તમારે આ બધી ભેંસોની અંદર ખાસિયત કેવું અલગ અલગ, શું તમે એના કેરેક્ટર જોઈને લાયા, કઈ રીતે લાયા, શું ભાવની પડે બની? કદાચ કોઈને બની ભેંસમાં આવવું હોય કે આની અંદર કોઈને બ્રીડિંગ કરવું હોય તો તમે શું કરી શકો? એમ એની હેલ્પમાં તમે શું કરી શકો, કઈ રીતે?
ઓની માં મેં 2,70,000માં સાહેબ આપી હતી.
હા, તમે આપી.
ઓની માં મેં આપી હતી.
હમ
ઓની માં મારી જોડે હતી. મેં કાળી ઘોડી 2,70,000માં પાટણના કુણજોર, પેલા કુણજોર ખરું ને ત્યાંના રમેશ પટેલે 2,70,000ની ઘોડી માગી હતી, મેં નથી આપી.
હમ
એ ઘોડી મેં મેદપુર આપીને ઓની માં એ ઘોડી હાટે લીધી હતી.
હમ હમ
ત્યાંથી ગાભણ ભેંસ આવી હતી. શ્રીજીના પાડે ફળેલી હતી. આ પાડી શ્રીજીના પાડાની છે.
હમ હમ હમ
આ જોટું ઓય આવી, ઓય પછી વિયણી, વિયણા પછી 4 મહિનાની બાખેડ થયેલી મેં 2,70,000માં માતપુરના દેહ નાલી.
એવું એમ?
માતપુરના દેહી હારી પાડી 90,000માં પોરડાના હાજી મુસલમાનને આપી.
હમ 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 માની લો કે આ ભેંસની તમે જે કિંમત લગાવી કિંમત આપણા નથી, પણ એવું તો શું આની અંદર કે આ ભેંસની 2,70,000 રૂપિયા આપવા મજબૂર થવું પડે કે આની કિંમત લગાવવી પડે એમ?
એની કિંમત સાહેબ એમ કે આ નાકથી મોડી પૂંછડા સુધી ઓમાં કોઈ આટલો આટલો વાળવાનો ઓકો નહીં, ઓનો કોઈ ફેર ન કહી કે ઓમાં એને આરી વસ્તુ નથી.
હમ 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 હમ
આટલો ફેર છે. આગળથી પાતળી ચોડી ઓળી પાતળી, આગળ પાછળથી પૂઠી મજબૂત.
હમ હમ
આ તો 7 મહિનાની ગાભણ છે, બાખડ દો 2 ટાઈમ એટલે ડુબળી છે.
હમ હમ
બાકી 7 7.5 મહિનાની ગાભણ છે.
હમ હમ હમ
એની ઊંચાઈ, લંબાઈ બધી જ રીતે કમ્પ્લીટ.
હમ હમ મતલબ થોડું
ઓતળ, વરાક કોઈ કશું જોવું જ ન પડવાનું.
બધા કેરેક્ટર એને આવી ગયા.
આવી ગયા, બધા કેરેક્ટરોની અંદર આવી ગયા.
થોડી ઉઘાડી છે એટલે આ ભેંસને આપણે વ્યવસ્થિત આપણને થોડોક મગજમાં બેસવામાં એવું લાગે.
હમ
બાકી આ ભેંસને થોડી વ્યવસ્થિત વધારે પડતી સાકરી કરે, કારણ કે વાઘુભાઈ વિઝિટમાં પડ્યા લાગે, વધારે પડતી સારી સાકરી કરે અને વ્યવસ્થિત હોય આને, તો આ ભેંસ તમને મતલબ ઓખે ચોટી જાય, મતલબ આપણે દેખાવની અંદર સારી લાગે.
હમ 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 હા.
બીજું અત્યારે હાલની તારીખમાં દરેક ભેંસોના આપણે જે વિડીયા દરેક અલગ અલગ ફાર્મમાં જઈને બનાવતા હોય, એ ફાર્મની અંદર દરેક ભેંસો ડ્રાય પીરિયડ ઉપર હોય કે 7 મહિનાની ગાભણ હોય, 8 મહિનાની ગાભણ હોય અથવા 9 મહિનાની ગાભણ, મહિના વિયાવાની એવી ટાઈપની હોય, એટલે આપણને થોડી ગમવાની અંદર થોડોક 19-20 થાય.
હમ
પણ બાકી જે ભેંસના જે કેરેક્ટર છે એ તો જે ઓળખવા વાળો છે એ ઓળખી જ જાય કે આ ભેંસ એવી છે, બરાબર. બીજી બીજી ભેંસો તમારી પાસે કઈ કઈ રીતની છે અને કેટલું કેટલું દૂધ મેક્સિમમ આપી શકે એમ?
આ ઓની માં ભૂરી, આ પણ મેઢી જ હતી.
હા,
ઓની માં ભૂરી હતી ને એ પણ મેઢી હતી. ઓની માને 10 લીટર દૂધ હતું.
અચ્છા.
10 લીટર દૂધ. આ પહેલી હાથમાં ઓને 8 લીટર દૂધ હતું. પાછળ એક મસ્ટાઈટ ઓછો જતો રહ્યો.
હમ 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 ઘરની હતી?
મસ્ટાઈટ તો ઘરની જ પાડી સારી, ઘરનો વિષય છે.
હમ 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 બરાબર.
એની મામી બનીથી લીધી હતી.
પેલી ભેંસરી બધી લંબાઈ ઊંચાઈ પતલી ચોપડીની છે એટલે દૂધ તો આપતી રહેશે.
હારી ભેંસ સાહેબ 8, હા આ સાહેબ મેં 8-9 વેતર મારસી લેવી એણે.
આર્યા. હા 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 વાહ, આ એ ઘરની છે.
હા, આ નવમું વેતર છે કાપણનું. એ ઘરની છે.
હમ હમ
એ ચોથું વેતર કાપણ, પાંચમું વેતર કાપણ છે સાહેબ. હારી
હમ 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 શું બીમાર બીજી કોઈ પડે એવું કઈ થાય, મેલ પાડવો પડે એવા કોઈ પ્રોબ્લેમ બનતા નથી?
મારી ભેંસને સાહેબ આ ત્રીજું વર્ષ હશે ને મને એ કર્યા પછી મેં મારી ભેંસનો કોઈ પણ મેલ નહીં પાડ્યો, નહીં મારી ભેંસને આ દાડો સુધી કોઈ બાટલો ચડાવ્યો.
હા, એવું કારણ?
હા, ન કે ઘર મેં શિયાળામાં સિઝનમાં બીજે હું રોજના 20-25 બાટલા ચડાવી દેતો છું ઢોરમ આખા દિવસમાં.
હા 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 હમ હમ
પણ મારી ભેંસને કોઈ ભેંસને મેં બાટલો નહીં ચડાવ્યો, નહીં ઇન્જેક્શન માર્યું. ન મારા માણસ થતા રહ્યો એને પૂછો, 2 વર્ષથી રહ્યો છે, કોઈ આપણી ભેંસને ઇન્જેક્શન માર્યું હોય ને બીજદાન કર્યા છે, બાકી કશું જ નહીં.
હમ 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 હા, બીજું તો એ તો કરવું પડે. હમ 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 સરસ. મિત્રો હવે આ બીજી ભેંસો એમની ઊભી આ જોટી છે એ બીજી ત્રીજી તમે પેલી કહેતા હતા આર્ય જોટી ખાસિયત એ ભેંસની છે આર્ય હાલની છે આ ઊભી આ વચ્ચે
એ પેલી ખોડી ભેંસની છે.
પેલી બદરી.
હા, એની છે.
હમ
ઓનો ભાઈ હતો ને એની પાડી છે.
અચ્છા.
ઓનો હોટ ભાઈ હતો ને છોટાનો, એની પાડી છે.
હા હા અને ઊભી
એ લંબાઈમાં ચોડાઈમાં એને લીધે છે. પેલી ખોડી તો ટૂંકી જ નથી.
ગાભણ છે?
હા, ના આ જ નહીં હજુ નોની પાડી છે હજુ.
ગાભણ છે, બરાબર. હમ હાલમાં કયા સિમેન્ટ મેલો તમે આની અંદર?
આની અંદર આ તો પવિત્રાથી કાપણ છે, પેલી પવિત્રાથી કાપણ છે, આ પેલો ભૂરો ડોઝ રહ્યો એની ભૂરી કાપણ છે, અને અંદર 2-3 ડાયમંડ ની કાપણ છે.
હમ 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 બની ટુ બની, બની સિવાય કઈ મૂકવાનું જ નહીં.
બની ટુ બની. ના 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 ના,
રાઈટ વાત. પેલી બીજા નંબરની ઊભી ચોટી રહી, તમે કંઈક વાત કરતા હતા.
એની માં ભૂરી હતી સાહેબ, બહુ સરસ ભેંસ હતી.
હા. હમ
એની ગમન સોંધોળે 4.5 લાખ રૂપિયા રાશિદ માતપુરના દેહી પાસેથી.
હમ હમ
પછી તંદાડી બાખડી પાડી હતી. આ તો અમદાવાદમાં દોવરણેલું હતું એટલે પાડું કટાઈ ગયેલું હતું.
હમ હમ
તે દિવસે 50,000માં માગી પણ નથી આલિયા પાડી.
આર્યા.
હા,
હમ હમ માની લો કે આ ભેંસ તમારે ત્યાં વિયા છે, મેક્સિમમ કેટલું દૂધ આલી શકે એમ કદાચ?
હા, પેલી તો માને તો સાહેબ 10 લીટર એકસઠ દૂધ હતું અને શંકર ગાય હોય ને એટલો વરાખે એવી ને એની કોઈ સીમા નહીં, એવી મેં જોઈ જ નહીં એવી ભેંસ.
હા, આની માન. હમ હમ
એક શીંગડું ભાજી ન સીધું ભૂરી વરાખે ઊભી ન થઈ જાય એટલી વરાખે.
હમ ગાભણ છે અત્યારે?
ના, પાડી ઠાલી છે, ઠાલી રાશી આવી 2-3 વાર, બાકી સોય ઠાલી તો ગજુ કરે
કશું હતી એનાથી વધારે થાય?
ના. હવે ન થઈ, માને નેચી હતી તાર નેચી જ રહે.
હં શેકડા બેકડા હારા ગોળ શીંગડા. જો પશુપાલનની અંદર નો ડાઉટ સૌથી વધારે મેટર દૂધ કરતો હોય મિત્રો, કે દૂધ વધારે હોય તો આપણને ચાલે, પણ દૂધની સાથે સાથે ભેંસનું રૂપ સારું હોય, શીંગડી, તો આપણે ગમે ત્યારે 10-15 જે મેક્સિમમ તમને ઘણી વખત કહું કે આપણા પાસે ઘણી વખત સેચ્યુરેશન આવે કે 10-15 પશુ ઉપરથી થોડા ઓછા કરવાથી, તો જે પશુ વેચવાનું આવે, આવી શીંગડીવાળી ભેંસો, આવી રૂપાળી ભેંસો, આવી ગરીબ ભેંસો હોય, કોણ લેવા તૈયાર ના થાય ભલા માણસ?
રૂપ શીંગડી.
જે આવે તમે આવી ભેંસને વેચવા માટે આપણે દીવો લઈને કોઈ મતલબ ઘરે ઘરે કેવું ના પડે કોઈ લ્યો કોઈ લ્યો, એને ગોતતા ગોતતા લોકો આવે કે ભાઈ અમને આપો.
સાહેબ મેં હાણી જોટું 2 વર્ષનું 3 વર્ષનું હોત તમે આવી રીતે સાઈડમાં ના ઉભા રહો,
બની શકે,
એ વકલ કમ્પ્લીટ તોડી જ નાખી હોય.
બની શકે, મતલબ બનીની ખાસિયત સારી. એટલે માટે કહું કે 10 લીટરવાળી ભેંસ મળી જાય, પણ એની બ્રીડિંગ એવું કરવું કે આપણે ગમે ત્યારે 2-3 પશુ વેચો ને તો એ આપણા આખા ઘરનું મતલબ ઘાટ આવે તો સારું એવું આવક આલી જાય. દૂધ સાથે સાથે બીજા આવક સાથે સાથે જ્યારે વેચો ને ત્યારે પણ સાથે, જેમ આપણે વાત કરી કે 2,70,000માં મોંઘી.
સાહેબ મેં 2 ભેંસ વેચી હતી અને મારો બોર થઈ ગયો હતો.
હે
બોમણવાળો પટેલ ખરીદી ગયો, 2 ભેંસ ઉવાળી મેં વેચી હતી આમાંથી, અને મારા બોરમાં 1 રૂપિયો નતો બહારથી લાવવો પડ્યો.
ભેંસો એટલી ને એટલી છે, બોર થઈ ગયો, બની શકે. તો હું એવું કહેવા માંગુ છું કે આપણી પાસે જે પશુ આપણે રાખો એવી રીતના બનાવો કે દૂધ તો આપે, દૂધમાંથી આવક મળે, સાથે સાથે એને ગમે ત્યારે વેચવા કાઢો, વેચવી તો પડશે જ, એ છૂટકો જ નથી.
વેચી તો પડશે. હા,
દર વર્ષે એક ભેંસ આપણે ગમે ત્યારે વેચવા કે ભેંસ વેચી કેટલાની, 70, કેટલાની 60ની, કેટલાની, એના ઉપર આપણને ખબર જ ના હોય. લોકો 2.5-2.5 લાખની, 3-3 લાખની, 4-4 લાખની ભેંસો વેચે છે.
પણ સાહેબ સારું બ્રીડિંગ કરાયેલું બે પાડી તૈયાર થાય, એક 50,000નું થાય, એક લાખનું થાય.
થાય એટલે ને એટલે.
ચાકરી તો એટલી ને એટલી, પણ સારી ઓલાદ હોય અને સારું શીંગડી છે, રૂપાળી છે, ઊંચી હાઈટ બાઈટ, લોબી પાતળી ભેંસ છે, વરાખી વરાખી હારી છે, તો પેલાના નાના ધડત ફેર રહેવાનો જ ને.
હમ હમ રે રે 100% રે.
હે, એક 50,000નું વેકાય, 1 લાખનું વેકાય, ચાકરી તમારે હરખે હરખી થાય.
હા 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 સર.
એટલે કોણે મેલવું પડે, દોણે મેલવું પડે, ચારી નાખવી પડે, પાવી એને ઓને કરો એને કરવું પડે.
હમ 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 મતલબ બ્રીડિંગ ઉપર આપણે કોમ કરવું પડે કે દૂધ તો આવી જાય છે, પણ સાથે સાથે એનું રૂપ, રંગ, એનું કદ કાઠી બધી રીતની વ્યવસ્થિત હોય એવી ટાઈપનું શોધી અને આપણે બ્રીડિંગ ઉપર જવું પડે. આ બે ભેગી લાવી લે તો આ કઈ દેશી
ના, એ તો ના, એ તો એ જ બની ના.
હવે એમનો એક બીજી વાળો છે, ત્યાં આગળ આપણે વ્યવસ્થિત રીતે જુઓ કે કઈ રીતનું ત્યાં ભેંસું છે. કારણ કે જો ઉપર બતાવો, ખાસ ખરેખર કશું જ નથી, ખાલી હાડું નીચે આપણે તે કાચું હોય એ ટાઈપનું કાચું છે, જ્યાં ભેંસોને અલગ અલગ ખોટા આપેલા છે શીલા, એ જગ્યાએ બેસે છે, ઉપર લીમડું છે. આવું પશુને ખરેખર ગમે એવું નથી કે હવે અમુક જગ્યાએ આપણે શું કરો, શેડ બનાવવા જોઈએ, શેડ જરૂરી છે એવું નથી કે ના હોય, પણ જો આપણા ઘરે આવા વૃક્ષો હોય, આવા લીમડા હોય તો એ રહેવા દો, એની નીચે પશુને બેસવા દો, એની પશુને રહેવા દો, તો એને ગમશે અને પશુ આરામથી બેસી અને મતલબ આપણે જે એની અંદર ઉત્પાદન લેવાનું લઈ શકશે, બરાબર. બાકી નો ડાઉટ આવું તળિયું હોય નીચે તમે દોવા માટે કરી શકો તો ભલે હોય, ના હોય તો વાંધો નથી એમ. મેં ઘણી વખત આવા આવા જે એકદમ દેશી ફાર્મ હોય એ મને ગમતા હોય છે.
અને સૌથી વધારે સાહેબ એક કે વહેલી તમે ચાર ચારી દો, ભેંસ દોઈને તરત ચાર આપી દો. અમારે કટિંગ બટિંગ થઈ જાય, કટિંગ બટિંગ થઈ જાય, ચાર વહેલી નખાઈ જાય.
હમ
8 8:30 થતા થતા 8 8:30 થી 9 વાગે ચાર વાગે પટાઈ દો.
હમ હમ હમ
ભેંસના 8:30 થી 9 વાગે પાણી પાઈ અને ખુલ્લા લીમડા નથી કાઢી દો. આખો દિવસ 2 વાગે, આખો દિવસ ન ગળવા દો, 3:30 થી 4 વાગ્યા સુધી એમને બતાવો દે, ખુલ્લી બેહી રહેવા દો, તો જ તમને દૂધ આપશે.
હા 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 હા, એ જેટલું વધારે ઓગાળે એટલું.
હા, વાઘોળ છે વત્તા ખુલ્લા બેહી રહે એટલું તમને એમને હેરાન ન કરો, ડિસ્ટર્બ ન કરો, તો એ ભેંસ દૂધે વધારે હાલ છે, એને ભેંસ સુખી થાય.
હમ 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 મિત્રો, હું ઘણી વખત કહું તો અમુક લોકો ફાર્મની અંદર આપણી પાસે આટલું હોય ને ખરેખર માપનું જ છે, આની અંદર જ ફાર્મ ચાલુ છે. હવે આમાંથી કમાઈને ભલે હું તો મોટો ફાર્મ, મોટું કન્સ્ટ્રક્શન કરે, જે બી કરે કરી શકાય. સૌથી પહેલો અગત્યની એમણે વાત કરી કે આપણે નસલ ઉપર જવું છે, નસલ બનાવી હતી પછી બધું થઈ શકે. તો હવે એમની બીજી જે છે એ એનો થોડી નજર કરીએ. બાકર
બાખડ તો કાપણ બાખડ
ડ્રાય પીરિયડમાં એને આગળથી બતાવો ને આગળથી બતાવો એટલે ખબર પડે. શું આ અંદાજે શું આ ભેંસમાં પેલી ભેંસ આપણે પાળી એમાં શું ફેર કહી શકાય એમ?
સાહેબ, ભેંસ તો બધી એક જ છે, પણ ઓની ચાકરી વધારે છે.
હા, અચ્છા, એનું સાકરી આની વધારે.
ઓને ખુદ ધણી આ ઉપર ઉભો રહે છે, ચાકરી વધારે છે, ફેર તો કશો જ નથી.
હમ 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 હમ. અચ્છા, રાઈટ રાઈટ રાઈટ. બધી ભેંસો બતાવો ધીમે ધીમે ધીમે, કારણ કે વિડીયો લોબો થાય છે, અંધારું પડે છે. ખોરાકમાં શું શું હાલો છો બધું? ઘાસ.
ઘાસ અને આ તો રચકા બાજરી રચકન બધું આવે, થોડું ઘાસે હાલે.
હા, એવું.
મારે તો એકલું ઘાસે જવું.
હમ હમ હમ. આ એમના ભાઈની જે છે, વાઘુભાઈના નાના ભાઈ તમારે, એમના મોટા ભાઈની છે કે એ પણ એમની સાથે સાથે એટલો વ્યવસ્થિત પશુ ઉછેર કરે છે અને સારી સારી બંને ભેંસો રાખે છે કે જે
મોટા ભાઈ પેલી સાહેબ બળદેવના પાડાની, અમદાવાદ બળદેવ ભરવાડના પાડાની, અને આજે પેલી હોરપરાના પાડાની, બધા પાડા મારા ખરીદેલા.
બોલ દે. હા, પેલી અચ્છા એવું.
આ પાડા બધા મારા ખરીદેલા.
હા, પેલી બતાવો, પેલી બળદેવભાઈ ભરવાડ પેલી, હા પેલી રી
હા, એના પાડાની છે. સેમ કોફી પાડો એવો હતો, જોરદાર છૂટું બનશે સાહેબ.
જોરદાર છે. કેટલા 1.5 વર્ષનું હશે, 2 વર્ષનું જોટો હશે.
બસ 1.5-2 વર્ષનું થયું છે.
ઓકે, આ બદલાવાળો હવે આ બતાવો, અંધારું પડે. આ બેઠી આ.
આરી ફુરપરાસ પાડો લાવ્યો તમે, એ પાડાની એક જ પાડી આવી છે, બે ત્રણ પાડા હતા.
હમ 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 હમ
શીંગડી કાઢનો છે ને સાહેબ, રૂપ તો મોરનું બચ્ચું કઠ્યું જાય, કેટલી રૂપાળી છે જો નાકની ટોળ.
એવું પ્યોર ચંદ્રાકાર, પ્યોર પેડિગ્રી.
હા,
હમ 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 સારી ચાકરી. કેટલું હવે વાઘુભાઈ આપણે ફાઇનલ પશુ આપણે જોઈએ એમના, અને ખાલી આ બધું આવતા રહો એટલે થોડુંક અંધારું થાય, લાઇટ થાય.
શીલો થાય સાહેબ, પગમ જોજો.
વાર્ષિક કેટલું દૂધ ભરાવો તમે પશુની અંદરથી?
હું
બધું નફા નુકસાન કરતો કેટલું વર્ષે કેટલો?
વર્ષે છે અંદાજે કોઈ ખાસ જોયું નહીં,
30% 20%, 10% કે થઈ જાય?
પણ 12-13 લાખનું દૂધ તો સાહેબ થઈ જાય. પણ હું ભેંસો અવળ અવળ વધારે સાહેબ કરું, લાવું હું વેચું, લાવું વેચું, હા લાવું વેચું, હા એવું વધારે કરો.
હા, કોઈ આવે ને લાય એવું. હા હા, મૂળ આમ ઓછામાં ઓછો
ઓછા સિઝનમાં સાહેબ લાખ રૂપિયા આસપાસ પગાર આવી જાય મહિને.
પગાર આવી જાય તો મૂળ આમ 30% જેવું વધે ખરી એવું?
હા, 50,000 વધારે વધારે સાહેબ. હું તો ઘરની બાજરી ચારું, ખોણમાં તો ખાસ વધારે, અને પાપડી.
હા હા હમ હમ હમ
ઘરની બાજરી રોધી દેવાની, રોધ્યા પછી સારવાની, એટલે ગરમ ઓછી પડે.
હા, એવું. મિનરલ બીજું કોઈ હાલતા નથી.
મિલર તો સાહેબ કશું હાલતા નહીં.
આ ભેંસની ખાસિયત છે. તમે આની જગ્યાએ તો તમે એચ ગાય રાખતા હો તો તમારે મિનરલ આપવું પડે, આ ગરમીની અંદર ફોગર લગાવવા પડે, આટલી ગરમી પડે છે અને ઘણી બધી કેર કરવી પડે. તો ભેંસોની અંદર રફ એન્ડ ટફ જે હોય ચાલે, મતલબ ચારે કે એકાદ મહિનો ઓછા વધતો દવા આપે, બાકી તો રફ એન્ડ ટફ. આ ભેંસોની ખાસિયત
8 મહિના તો સાહેબ મજા કરે ને, ચોમાસું 4 મહિના, 4 મહિના શિયાળો તો દૂધ ખૂબ દૂધ આપે સાહેબ.
ખૂબ થઈ છે, ખૂબ ખૂબ ખરેખર ખૂબ જ કહેવાય, બરાબર છે.
8 મહિના તો દૂધ આપે ખરેખર ખૂબ હાલે.
તો ભગુભાઈ, પશુપાલનની અંદર કોઈ લોકો નવા આવવા માંગતા હોય, માની લો બંને કોઈને ફાર્મ કરવો, એમના મારે 1 મિનિટની અંદર તમે શું કહેવા માંગો વ્યવસ્થિત રીતે?
વ્યવસ્થિત રીતે
હા,
બનીની અંદર સારી જો એની ખટક હોય ને સાહેબ, તો ઓના જેવો કોઈ ધંધો જ નથી.
હમ એવું.
ભેંસે જેવો ધંધો કશો કોઈ ધંધો જ નહીં.
હમ
તેમ કહું કોઈ હડમાલ જ નહીં. 15 દાડી તમારા ખાતામાં પૈસા આવી જાય અને તમારી ખુદ માલિકની ખટક અંદર હોય ને, ઘણો નહીં તો 2 ટાઈમ કલાક કલાક હાજરી આપી કે તો પશુ જેવો ધંધો જ કશો નહીં.
હમ હમ હમ
ખેતીવાડી બધી સાઈડવાળી વસ્તુ છે.
એવું દિલથી બોલો.
હા, દિલથી બોલું સાહેબ, ચેહર માની સોગન ખાઈને કહું છું
ચેહર મારા એટલે આપણ બધા ચેહરને ખૂબ મોને છે, કારણ કે મારા પાસે આવતા તે સમયથી હું એમને જાણું છું એટલા માટે. અને બહુ મસ્ત ખરેખર રઘુભાઈ સારી આપણને એમની જે ફાર્મ હતું એમની મુલાકાત કરાવી, એમથી આપણે અવગત થયા. અને હજી આ વિડીયો હું એક વખત
સાહેબ. હું તમારી વાત કાપીને વચમાં વાત કરવું પડે કે જે સુરતના પશુપાલકો છે એ ભેંસ ઊભી રહે એનું ભાડું, પોણીનું ભાડું, તબેલાનું ભાડું,
હા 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 હા
બધે બધું વેચાતું લાવે, ખોણ દોણ ચાર પોણી, તો જો એમને દૂધ પાલવતું હોય તો આ તો આપણું ઘરનું છે ને.
હમ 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 ખરી વાત.
નથી જમીનના પૈસા આપવાના, નથી પોણીના પૈસા આપવાના.
પછી ઘાસચારા.
10 વીઘા તમારા પાસે જમીન હોય તો નથી ઘાસચારાના પૈસા આપવાના.
હમ હમ હમ
ઘરની બાજરી 50% તમારે આવી જાય ખોણમાં, 100% 50%.
હમ હમ હમ
તમારો વધારો દૂધનો વધારો રહ્યો ને તમારો ખોણ તો કમ્પ્લીટ કમ્પ્લીટ કાઢી નાખે. દૂધનો પગાર તો ખાલી મફતમાં તમે લ્યો છો, તો વધારો તે તમને 12 મહિના બનાસ ડેરી આપે છે ને, એ વધારામાંથી તમારો ખોણ કમ્પ્લીટ આખે આખું વર્ષનું નીકળી જાય.
100%, 100%, 100%. હમ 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 હમ
તમારા સાઈડમાં ઘરની બાજરી હોય તો.
ખરી વાત, 100%, 100%.
મસ્ત વાત કરી વાઘુભાઈએ અને આપણને અવગત કરાય. આ ફાર્મનો વિડીયો હજી હું જ્યારે આ બધી ભેંસો પીક લેવલ ઉપર છે, વિયા છે, એ સમય ફરીથી મૂકીશ, કારણ કે આ તો મારા નજીકનો છે. હું વિડીયો વહેલાથી બનાવવા માંગતો હતો, તો મેં કીધું ધીમે બનાવું, આજ બનાવું, કાલ બનાવું, આજ બનાવું, કાલ બનાવું કરતા કરતા વળી નીકળી જતો હતો. ક્યારેક વાઘુભાઈને ટાઈમ ના હોય, ક્યારેક મને ટાઈમ ના હોય, તો વાઘુભાઈ હોય ત્યારે મને ના હોય, મને હોય ત્યારે એમને ના હોય, એવી ટાઈપનું હું નીકળતો. આજ ફાઇનલી થોડું મોડું થયું, પણ છતાં વિડીયો બનાવી દીધો છે. એટલે ધન્યવાદ મિત્રો, બસ.